ડીસામાં વડાપ્રધાન મોદીની સભા પૂર્વે જ આખલાનો આતંક, આખલો તોફાને ચડતા બે રાહદારીઓને અડફેટે લીધા. ડીસામાં ચૂંટણીના માહોલ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભા યોજાવાની છે, તે અગાઉ જ નવા બસ સ્ટેશન વિસ્તારમાં આખલાએ આતંક મચાવતા બે રાહદારીઓને અડફેટે લેતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા અને પાલિકા દ્વારા ઢોર પકડવા કોન્ટ્રાક્ટરની ટીમને મોકલવામાં આવતા એક કલાકની મહેનત બાદ આખલાને પકડી બાંધી દેવાયો. ડીસા શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત રહ્યો છે. ચૂંટણીના માહોલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના હોય સમગ્ર તંત્ર એલર્ટ છે. ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો છે અને આવા માહોલમાં ડીસાના નવા બસ સ્ટેશન વિસ્તારમાં એક આખલો બેકાબુ બનતા આતંક મચાવ્યો હતો અને આખલાએ બે રાહદારીઓને અડફેટે લેતા વાહનો પાડી દેતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા અને ભયનો માહોલ સર્જાયો. આ અંગે ડીસા નગરપાલિકાના ઢોર ડબ્બાના કોન્ટ્રાક્ટર કે કે દેસાઈ સહિત પશુ પકડતી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને એક કલાકની મહેનત બાદ આખલાને પકડીને બાંધી દેવાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. શહેરમાં વારંવાર રખડતા પશુઓના ત્રાસને લઈ તંત્ર સામે શહેરીજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.